મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ સિટીમાં આવેલ ઐતિહાસિક અને બલિદાન સાથે જોડાયેલી માધા વાવ જોવા જઈશું. મિત્રો મિત્રો વાઘેલા સોલંકી રાજા સારંગદેવના મંત્રી માધવે બારસો ચોરાણુંમાં આ વાવ બંધાવેલી. ફાંસ આકાર, છાવણ અને તેના પર કળશ ધરાવતી છ ફૂટવાળી આ વાવ બંધાવ્યાનું કહેવાય છે. પ્રથમ ફૂટ પહેલાં આવતી જાળી, પાટડાનો ટેકો અને તેને આપતા મદળ અને ગવાસ, ઉપરની ભરપૂર રૂપકામવાળી ઇલિકા ભાત નોંધપાત્ર છે. વાવમાં પાણી ફૂટે એ માટે માધવ મંત્રીના પુત્ર અને પુત્રવધુએ આ વાવની અંદર સ્વૈચ્છિક બલિદાન આપેલ છે. આ દંતકથાઓ સાથે આ વાવ સંકળાયેલી છે. ગામની મજિયારી મિલકત એવી વાવ ભૂજળથી ભરાતી માટી કુદરતી ગરણીનું કામ કરતી હતી. મિત્રો, તમે ગુજરાતી પિક્ચરનું નામ વણઝારી વાવ તો નામ સાંભળ્યું હશે, અને એ વણઝારી વાવમાં એક બહુ સરસ પ્રાણલાલ વ્યાસે ગાયેલું સોંગ હતું. બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીર આવ્યા, પહેલે પગથિયે પગ મૂક્યો. આ એ જ વાવ છે મિત્રો, જે વણઝારી વાવમાં પિક્ચરમાં જે દર્શાવવામાં આવ્યો છે ઇતિહાસ, આજ એ જ ઐતિહાસિક વાવ છે. ખૂબ જ મોટી વાવ છે મિત્રો. હું તો અમુક જ પગથિયા નીચે ઉતર્યો એટલે તરત જ પાણી આવી ગયું અને પાણીથી ભરપૂર છે આ. તમે જોઈ શકો છો અંદર ઘણા સ્ટેપ છે, તમે જો અંદર આગળ, કારણ કે આગળ કાંઈ જવાય એમ છે નહીં અને પગથિયા ઉતરાય એમ નથી. પુષ્કળ પાણીથી ભરપૂર ભરેલી છે. મિત્રો, આ જગ્યામાં આપણે આવીએ ને એટલે કંઈક આપણા શરીરમાં એક અલગ શક્તિનો સંચાર થાય છે. એ બલિદાનની ગાથા અને ઇતિહાસ એ સમયે કેવો હશે અને એ આપણે કલ્પના કરી શકતા નથી.
આજે પણ એ બલિદાનની ગાથા અને ઇતિહાસને સંઘરીને આજે પણ આ માધા વાવ મૂળ સ્વરૂપે હયાત આજે પણ છે. તો આપ જ્યારે આવો સુરેન્દ્રનગર તરફ, ત્યારે વઢવાણ સિટીમાં આવેલા માધા વાવની મુલાકાત ચોક્કસ લેજો. મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પધારજો મિત્રો. મહાદેવ.